4-4, 5-5 વર્ષથી આપ સૌ જાણો જ છો કે કાલાવડ નાકા બ્રિજનું જે પુલ છે તેની માટે અમે લોકોને સાથે રાખીને સતત લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે અને સહી ઝુંબેશ કરાવીને કે લોકોની પણ આ માંગણી છે, એવું નહીં કે માત્ર ને માત્ર રાજકીય કોઈ આ સ્ટન્ટ છે, પણ લોકોની માંગણી છે ને ગંભીરા જેવી કોઈ પરિસ્થિતિ ઊભી ના થાય તેના માટે ખાસ કરીને અત્યારે જે કાલાવડ નાકા પુલની જે પરિસ્થિતિ છે કે જેને અમે બતાવ્યા કે ઉપરથી સળિયા નીકળી ગયા છે, નીચેથી સળિયા લટકે છે, રેલિંગ નીકળી ગઈ છે, છતાં આ ઘોર નિંદ્રામાં સુતેલી સરકાર અત્યારે આવા બનાવ બન્યા પછી પણ નથી જાગતી, એ ખરેખર આશ્ચર્યજનક કહેવાય. અમે લોકોને કોઈ જાનહાનિ ન થાય તેના માટે આ જે પુલ છે જેને ઘણા દિવસથી એમ કહે છે કે મંજૂર થઈ ગયેલું છે, મંજૂર થઈ ગયેલું છે, પણ મંજૂરીના તમામ તબક્કા પાર કર્યા બાદ અત્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં જે અટકાવેલું છે એ કયા કારણસર અટકાવેલું છે એ જવાબ માંગવા માટે અમે સ્ટેન્ડિંગ કમિટી અને મેયરશ્રી પાસે આવેલા હતા, પણ અત્યારે એ લોકો અહીંથી ભાગી ગયા છે એટલે અમે એમના દરવાજે આ આવેદનપત્ર લગાવેલું છે. અને એવી અત્યારે અમે જે પણ સ્થિતિ છે એને તાત્કાલિક ધોરણે આ કાલાવડ નાકાના પુલનું કામ ચાલુ કરાવે. જો આ પુલનું કામ હવે તાત્કાલિક ધોરણે ચાલુ કરવામાં નહીં આવે તો લોકોને સાથે રાખીને અમે ઉગ્ર આંદોલન કરીશું.